ભરૂચના પાલેજ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી અને કાર્યક્રમના પ્રારંભે આરસીએચઓ અધિકારી ડોક્ટર હસમુખ પટેલ તેમજ પીએ પિનલ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ન્યુટ્રિશન સહાયક જયશ્રી કટારિયા દ્વારા હાજર માતાઓએ બાળકોને કેવી રીતે સ્તનપાન કરાવવું તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી પ્રદાન કરી હતી. આ સંદર્ભે 1થી 7 ઓગસ્ટ દરમિયાન વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે અને માતાના ધાવણથી શું ફાયદાઓ થાય છે તે વિશે વિસ્તૃત છણાવટ સાથે માહિતી પ્રદાન કરવામાં આવી હતી. અને સ્તનપાન સપ્તાહની ઉજવણી દરમિયાન આ સંદર્ભમાં આયોજિત કાર્યક્રમમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ વિસ્તૃત માહિતી મેળવી હતી અને સમગ્ર કાર્યક્રમને આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાધિકા પટેલ તેમજ સ્ટાફ દ્વારા ખૂબ સફળ બનાવ્યો હતો.